જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા મિત્રો? મજામાં? અમે બધા પણ મજામાં છીએ. તો આજ અમારું મંડળ છે ખંઢેરા ગામ, એટલે અમારું જે મંડળ જે આ નવું જે ચાલુ કર્યું અમે ખંઢેરા ધામનું, તો એ જ ગામમાં અમે મંડળ રમવા આવ્યા છીએ. અને અત્યારે તમને બતાવી દેજો, અત્યારે બધું આ ડ્રેસિંગ રૂમ છે અમારો. તમને ડ્રેસિંગ રૂમ પણ હું તમને બતાવી દઉં. જો મિત્ર, અમારો ડ્રેસિંગ રૂમ છે, અમારો બધો સામાન પણ આવી ગયો છે અને મચ્છોમાનું મંદિર છે. અને હા મિત્રો, આજ પાછી અષાઢી બીજ છે, એટલે અષાઢી બીજના બધાને જય રામાપીર. કોમેન્ટમાં તમે બધા પણ જય રામાપીર લખી દેજો. તો હમણાં અહીંયા હું તમને બધાની મુલાકાત કરાવીશ, તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. અને આજે સુભાષભાઈ નથી, થોડાક સમય સંજોગે નથી, એટલે બીજા જે છે એ બધાની મુલાકાત કરાવીશ. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. અને હમણાં અમે થોડીક વારમાં જઈશું અમે જમવા, તો ત્યાંનો પણ વિડીયો આવી જાય, તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. અને બીજું તો તમને શું કહેવું, ખંઢેરા ગામમાં અમે આવ્યા છીએ, તો અહીંયા જો વરસાદ જેવું અત્યારે કંઈ લાગતું નથી, તો વરસાદ નહીં હોય તો અમારે અહીંયા મંડળ રમવાનું જ છે. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો અને અમારો બ્લોગ જો તમને ગમતો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો કરજો, તમારી કોમેન્ટ બધાની હું વાંચું જ છું. હાલો મિત્રો, જો અમે અત્યારે અહીંયા મંદિર હતા અને અત્યારે અમે જમીન નવરા થઈ ગયા અને હવે અહીંથી અમે જઈશું પાછા અહીંયા સ્ટેજે. તો અત્યારે જે તમને તમારા સત્ય મહારાજની મુલાકાત કરાવી દઉં. સત્ય મહારાજ બે શબ્દ આપણે સબસ્ક્રાઈબરને કહી દો.
હમણાં કે અમારા વ્લોગ નહીં આવ્યા હોય, પણ અમારે થોડીક મજબૂરી, કારણ કે વરસાદ ને હોય એટલે રામા મંડળ રમાય નહીં ક્યાંય, કારણ કે વરસાદ આવે તો ખર્ચા કરેલા બધાના ફેલ જાય ને એવી રીતે 4 મહિના થોડુંક ઓલું રહેશે. તમે લાઈક ને શેર ને ફોલો કરવાનું
ભૂલતા નહીં એમ. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો અને અમારા મંદિરને તમને બતાવી દો. અમારા જો પુનાભાઈ, મનસુખભાઈ બધા અત્યારે આવ્યા છે, તમને બધાની મુલાકાત કરાવી દઉં. અમારે મનસુખભાઈ, પુનાભાઈ બધા આવી ગયા, બધા જમીન બધા ફ્રી થઈ ગયા અને અમારું મંદિર તમને બતાવી દો. આ મંદિર છે, આ જમણવાર હતો અમારા વિપુલભાઈ દાવત હોટલના માલિક. અને આ અમારું મંદિરનું કામ અત્યારે ચાલુ છે. એ આ આગળના બ્લોગમાં બધું કહી દીધું કે દાળ પકવાન કેવી છે એ બધું. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો, બરોબર ને મનસુખભાઈ? અમારા મનસુખભાઈ કહે કે અમારા વિડીયોમાં જોડાઈ રહેજો, એટલે આવા નવા વિડીયો તમને મળતા.
આજરોજ ખંઢેરા ગામને આંગણે.
તો અત્યારે અમારું મંડળ જો ચાલુ થવાની તૈયારીમાં ને બધે તૈયાર છે. તો અમારે જો સાગરભાઈ પણ આવી ગયા છે. સાગરભાઈ, અમારે મયુરભાઈ તૈયાર થાય, બધે અમારે કૈલાસભાઈ, બધે અત્યારે તૈયાર થાય. બધાની તમને મુલાકાત કરાવી દઉં. અમારે અનિલ મારું, અમારે મનીષભાઈ ઠાકોર, વિરલભાઈ આહિર અને અમારે રાકેશભાઈ પણ આવી ગયા, તૈયાર થાય. કૈલાસભાઈ, અમારે રાજભાઈ, અત્યારે બધા તૈયાર છે. અમારે જયંતિભાઈ છે, અમારે ગોવિંદભાઈ અને અમારા માં એ પણ હવે તૈયાર થાય. ભગત અમારે ઉતા બાજુમાં. અત્યારે બધા તૈયાર છે. તો અમારા બ્લોગમાં બધા જોડાઈ રહીજો.
આવી દિલ્હીની અંદર બહાર આવ્યા, દિલ્હીની અંદર બહાર આવ્યા, દિલ્હીની અંદર બહાર બાદશાહ બોલાવે, બિરબલ આવ્યા રે. એ સલામ અલૈકુમ બાદશાહ ખાન.
વાલેકુમ સલામ બિરબલ ખાન.
હા બાદશાહ ખાન, હાજર બોલાવવાનું કારણ?
અરે બિરબલ ખાન, બોલ કારણ એટલું જ. આજ મારી દીકરીની પ્રજા સુખ છે તો મને જણાવો.
હે બાદશાહ ખાન, તમારી જેવા રાજા રાજ કરતા હોય અને મારી જેવા બિરબલ ખાન ચોકી ફેરા કરતો હોય તો આજ દિલ્હીની નગરી ની પ્રજા હંમેશા માટે સુખમાં જ હોય છે.
બરાબર છે બિરબલ ખાન. હવે એ પણ જણાવ કે આજ મારી દીકરીની નગરીમાં ખરણી કેટલી જમા થાય છે?
હે બાદશાહ ખાન, બધી જ ખંડણી આવે છે પણ એક ખંડણી નથી આવતી.
શું વાત કરે છે? કોની ખરણી થતી?
મારવાડની અંદર એક નાનું અમથું ગામડું છે અને કોઈ 18-19 સાલનો છોકરો ઘેર ઘેર પરિચય પૂરે છે અને પીર થઈને પૂજાય છે.
બિરબલ ખાન, પીર કુતુબ અલિયા ફકીર હમારે મુસલમાન में, હિન્દુમાં કોઈ પીર નથી. બિરબલ ખાન, હાથમાં બતાવીએ બોલો ઝેર પાતા શીખો, રાખી કરે કટાર તો કલેજા કાપતા શીખો. આજકાલ બસની જોડથી રાજમાં બસી રાજા કર્યો.
જરૂર બાદશાહ ખાન. યાદ બોલાવે બશીરી આવજે રે, યાદ બોલાવે બશીરી આવજે રે. યાદ દિલ્હીની અંદર બહાર, યાદ દિલ્હીની અંદર બહાર, યાદ દિલ્હીની અંદર બહાર વીરબલ બોલાવે બશીરી આવજે રે.
યાદ બીરબલ બોલાવે પછી આવ્યા રે.
શાબાશ મેરે શેર.
યાદ બીરબલ બોલાવે પછી આવ્યા
કહો દિલબર ખાન.
સલામ અલૈકુમ.
બાદશાહ ખાન બોલાવે છે, બાદશાહ ખાન બોલાવે છે.
બાદશાહ ખાન બોલા. હાલો, સલામ અલૈકુમ બાદશાહ ખાન.
વાલેકુમ સલામ બુઝુર્ગા.
અત્યારે બોલાવવાનું કારણ ક્યાં થા?
અરે પછી આજકાલ ગોટી ખડી લપટ ગયા હતા, ગોટી ખડી લપટ ગયા હતા.
ये क्या था ડેડી ये.
બાદશાહ ખાન, લાગે છે એનો ભાઈ નટરાજ મૂકી ક્યાંક ગામત્રે આવ્યો છે.
બરોબર છે.
એ બાદશાહ ખાન, લાગે છે છોકરીને ભાઈ નથી.
હા બિરબલ ખાન.
એનો ભાઈ હોય તો જરૂર એની વારે આવે.
એ ગામડા મારા ઉકલા બે છાતા પર બેસું ગયું વર બોલાઈ પાછા આજ ત્રણ વર બેસું ગયું. અરે રામલા,
અજવગાડે ઉતારી સગુણા બેનડી રે યા.
એ ગામડા વાગે નગરા ઘણા નાદમાં પાણી નથી, પાણી વર્ષે સરદારમાં હવે બકવાસમાં પાણી નથી.
અને લૂંટારા લૂંટે મોજરે આજ વીરા અમારા. અરે લૂંટારી વીરાની બેનડી રે યા. અરે રામલા, જો કુંવર જીવિત રાખવો હોય તો પાછો નહીં આવતો. જીવતા જમીનમાં દઈ દે.
રામના કાલે બીજે ભાગી જા. આવ આજની ફટિયાને પંજે પંજો કર્યા તો ખબર પડે.
તો મિત્રો, અમારું મંડળ ખંડેરા ગામમાં હતું અને ત્યાં અમારે વહેલું પૂરું કરી દીધું હતું, કારણ કે વરસાદના કારણે મંડળને વિરામ આપી દીધો હતો. એટલે અત્યારે તો 6 વાગી ગયા છે સવારના અને અત્યારે હું ઘરે નીકળી ગયો હું, એટલે રસ્તામાં આવું. અત્યારે ખંડેરાથી નીકળી ગયો હું. એટલે આ બ્લોગ કાંઈ મોટો નહીં હોય. જો તમને આ બ્લોગ પણ સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો અને વિડીયોને શેર કરજો. એટલે અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરીને રાખજો, કારણ કે તમને આવા ને આવા નવા બ્લોગ મળતા રહે અને કંઈક તમને અમારું નવું ને નવું તમને જોવા મળે મંડળનું. એટલે અમારું મંડળ 3 વાગે પૂરું કરવામાં આવ્યું હતું, કારણ કે વરસાદના કારણે અમે મંડળને વિરામ દઈ દીધો હતો. એટલે વરસાદમાં તો કાંઈ રમી ન હતી, એટલે વહેલું પૂરું કરી નાખ્યું. પછી હું ને અનિલ મારું, અમે એ અનિલ મારું તો અત્યારે નીકળી ગયો હે, એ આમ બીજા રસ્તે ગયો ને હું બીજા રસ્તે જાઉં. એટલે અમારું મંડળ ત્યાં સુધીનું હતું, વરસાદના કારણે વિરામ દઈ દીધો હતો. તો જો તમને આ પણ બ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં, અને સબસ્ક્રાઈબ તો તમે કરજો. તો હવે આપણે ડાયરેક્ટ મળીશું મોરબીવાળા બ્લોગમાં, કુટુ ગામમાં છે. તો બધાને જય રામાપીર, જય માતાજી.